આજે રામનવમીનો તહેવાર હિન્દુ સમાજ માટે ભવ્યથી ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં પણ હિન્દુ સમાજ ઉત્સાહભેર આ તહેવારની અંદર ભાગ લઈ રહ્યો છે. એવી રીતે મહુવા શહેરમાં પણ એક રામનવમીના દિવસે ભવ્યથી ભવ્ય શ્રી રામની શોભાયાત્રા નીકળી છે, જે વર્ષોથી નીકળે છે. સાથે સાથે આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિન પણ હોય અને એને લીધે આજે અમે આ યાત્રા દરમિયાન જે ભક્તજનો આ યાત્રામાં જોડાણા છે એ આ તડકાની અંદર એમને રાહત મળે એવા આશયથી અમે અહીંયા ઠંડા પીણાનો એક કેમ્પ લઈ અને અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. સમગ્ર દેશમાં આ રામનવમીનો તહેવાર ખૂબ ભાવભેર, ખૂબ ઉત્સાહથી ઉજવાઈ રહ્યો છે.
આજ રોજ રામનવમીના પાવન પર્વ નિમિત્તે મહુવાની અંદર ભવ્ય શોભાયાત્રાનું આયોજન છે. ત્યારે આ આયોજનની અંદર બહુ બહોળી સંખ્યામાં લોકો જોડાયા છે અને એના માટે અમે માંધાતા ગ્રુપ મહુવા તરફથી શરબતનું વિતરણનું આયોજન રાખેલ છે. સૌને અમારી વિનંતી છે કે આપ સૌ શરબતની પ્રસાદી લઈને જજો.
જય માતા, જય માતા.
જય બસ.